ત્યારે અચાનક ધસી આવેલા કેટલાક ઇસમો યુવાનોને નારી નજીક આવેલા dashnala road પર અટકાવી રૂપિયાની માંગ કરી હતી, ત્યારે ના પાડતા યુવાનોને માર મારી બોલેરો પિકઅપના કાચ ફોડી નુકસાન કરવામાં આવ્યું હતું. તેમજ યુવાનો પાસે રહેલા રૂપિયા ઝૂંટવી અજાણ્યા શખ્સો ફરાર થઈ ગયા હતા. ઘટના અંગે પોલીસને જાણ કરવામાં આવતા બોરતળાવ પોલીસ કાફલો ઘટના સ્થળ પર ધસી ગયો હતો, તેમજ બનાવ અંગે કાર્યવાહી હાથ ધરી હતી.
હું પરામાં રહું છું. રોજ સવારે સવારે અહીંથી છે ને ગાડી લઈને અમે માઢિયા જઈએ છીએ ને સવારના પોરમાં અમને અહીંયા આપણે કબ્રસ્તાનની સામે ઊભા રાખ્યા. પહેલાં કે પૈસા લો, તો મેં કીધું ભાઈ પૈસા નથી, બરોબર? તો કે પૈસા દેવા પડશે તો જ જવા દઈશ, નકર નહીં જવા દઉં. પછી સવારના પોરમાં મારો ભાઈ મોટો છે, એનું કામ હાલે છે, એટલે એ સવારના પોરમાં 4-5 હજાર રૂપિયા અમને આપેલા હોય છે, 3500 આપેલા હોય, કાંઈ નક્કી નથી હોતું. રોજ ડેઈલી અલગ અલગ નાસ્તાને એને આપેલા હોય. તો એ લોકો એમ કીધું કે અહીંથી તમને જવા નહીં દે. એમ કરીને મારી પડખે જે માણસ બેઠો હતો એને ડાયરેક્ટ કાટલો પકડીને બહાર કાઢ્યો. બહાર કાઢીને આ લોકોએ ડાયરેક્ટ ડાંગુને એને ઘા કર્યા. તો હું આમ સાઈડમાં ઊભો હતો, પછી મારી વાંહે પડ્યા એટલે હું થોડોક ભાગી ગયો ને મારી વાંહે જે પિકઅપમાં જે બેઠેલો હતો ને માણસ, એને પણ આ લોકોએ પિકઅપની પાછળ ઊભો હતો તો એ લોકોને એને ડાંગુ મારી આ લોકોએ.
કેટલા જણા હતા?
આ લોકો 5 થી 7 જણા હતા.
શું એની હારવાર જાનવર હતું સાથે કે નહોતું?
એ લોકો સવારના પોરમાં રોજ જાનવર હોય તે ન હોય, પણ આ લોકો રોજ સવારના પોરમાં હોય જ છે.
અત્યારે જાનવર હતું એની સાથે?
હા, અત્યારે એની યારે જાનવર હતો, જાનવર બાર મૂકીને ગાયા ગા ડોટીને બહાર નીકળે અંદરથી.
બરાબર. ક્યાં હતા અંદાજે કે કઈ જગ્યાએ?
આ આની પાલી સાઈડમાં એ લોકો જાતા હતા. પછી ત્યાંથી પેલા એમ કીધું જવા જોઈએ ને પછી પાછો ત્યાંથી બહાર નીકળીને બહાર આવ્યો. બહાર નીકળીને 4 2 જણાને બોલાયો, વાંયાથી 4 જણાને બોલાયા નંબર પ્લેટ વગરની ગાડી લઈને. પછી એ લોકો આવીને ડાયરેક્ટ ઘા કરવા માંડ્યા.
કેટલા જણાને વાગ્યું છે અત્યારે?
આમાંથી 3 જણાને અમને વાગી ગયું છે.
શું નામ છે વાગ્યું એનું?
એકનું નામ વિવેક છે અને એકનું નામ વિશાલ છે.
પછી ગાડીમાં કેવું નુકસાન કરવામાં?
ગાડીના કાચને એવું બધું ફોડીને પછી સાઈડ કાચ ફોડી કાઢ્યા છે. જે પૈસા હતા એ લઈ ગયા છે.
અંદાજે કેટલા રૂપિયાનું નુકસાન થયું?
4થી 5 હજાર, 10થી 12 હજારનું નુકસાન કરીને ગયા છે. મારી ગાડીનો કાચે ફોડી કાઢ્યો છે.
આ ધોળા દિવસે આવો બનાવ થાય છે લૂંટના, તો તમે પોલીસ ફરિયાદ કરી અત્યારે?
હા, અત્યારે પોલીસને તો જાણ કરી છે, હમણાં આવે એટલી વાર લાગશે.
ઓકે.
વરસાદમાં રોડ રસ્તા ધોવાઈ જવાના કારણે લોકો